D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે યંગ સર્કલ કમિટી દ્વારા તેજસ્વી તારલાઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં છપ્પન જેટલા વિદ્યાર્થીઓને સમાજના મહાનુભાવના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડભોઈ શહેર કડિયા જમાત પંચ અને સીમનાની યંગ સર્કલ કમિટી દ્વારા સમાજના ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓ, કોલેજ સુધીના ટોપ ટેન શિક્ષણ મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને સન્માન તેમજ પુરસ્કાર અર્પણ કરવાનો કાર્યક્રમ જંગી મેદની વચ્ચે યોજાયો હતો. તેજસ્વી તારલાઓના યોજાયેલા આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ હાજી સિકંદર એફ લગનિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. તેમણે શિક્ષણ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે સમાજ અને દેશમાં શિક્ષણ અનિવાર્ય છે. શિક્ષણનો વ્યાપ વધારવા બાળકોના ભવિષ્ય માટે સમાજે આવા કાર્યક્રમ યોજી બાળકોના શિક્ષણ પ્રત્યે રુચિ વધે તેવા કાર્યક્રમ યોજવા પર ભાર મૂક્યો હતો. છપ્પન જેટલા સમાજના ટોપ ટેન વિદ્યાર્થીઓને સમાજના આગેવાનો લાલાભાઈ હાજી નૂર મોહમ્મદ આમીનવાલા, હાજી મુસ્તફા હાજી યુસુફ વાણિયાવાલા, હુસૈન ચેચુ મોહમ્મદભાઈ સહિત આગેવાનોએ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
શૈલેષભાઈ મહેતાજી, શશિકાંતભાઈ, મુકેશભાઈ બાપુ.
ખૂબ ખૂબ ધન્યવાદ. આગામી સાથે સાથે જિલ્લા આપણે સૌ શિક્ષક મિત્રો પણ.
જોરથી બોલો, શિક્ષકો છો, આખા તાલુકામાં અવાજ જવો જોઈએ. ભારત માતા કી. બહેનો નથી બોલતા. વંદે.
એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું સન્માન એ પણ આદરણીય ધારાસભ્ય શ્રીના વિશેષ ઉપસ્થિતિમાં એવા આજના.
આજે ડભોઈ પ્રાથમિક શિક્ષક ક્રેડિટ સોસાયટીની સાધારણ સભા રાખવામાં આવી હતી. આ સાધારણ સભાની અંદર છોટાઉદેપુર જિલ્લાના સાંસદ શ્રી જશુભાઈ રાઠવા સાહેબનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબની ખાસ ઉપસ્થિતિની અંદર જે ક્રેડિટ સોસાયટી વર્ષો વર્ષ જે ઉત્તરોત્તર પ્રગતિ કરે છે એના અહેવાલ રજૂ કરવામાં આવ્યા. મંડળીના પ્રમુખ તરીકે જયમીનભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે ઘનશ્યામભાઈની ટીમ ગયા પાંચ વર્ષની અંદર જે વહીવટ કર્યો હતો એના અનુસંધાનની અંદર આવનારા પાંચ વર્ષ સુધી તેમના ઉપર ભરોસો રાખી અને શિક્ષક મિત્રોએ ફરીથી પાંચ વર્ષ વહીવટ કરવા માટે એમને બિનહરીફ તરીકે ચૂંટવા માટે કર્યા છે. ત્યારે સમગ્ર મંડળીના વહીવટકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી આ તબક્કે વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે તેમને શુભેચ્છા આપું છું.